જય શ્રી કૃષ્ણ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. તો આજે આપણે જોવાના છે કે આપણો સરસ મજાનો ચાલતો જે પવિત્ર માસ અષાઢ માસ છે તેનું શું મહત્વ છે, તેને શા માટે પવિત્ર માસ કહેવામાં આવે છે અને તેનું નામ અષાઢ માસ કેવી રીતે પડે? તો ચાલો આપણે જાણીશું તેની પૂર્ણ વાતો. તો અષાઢ માસ છે તે આખો જે મહિનો છે તે વ્રતો, ઉપવાસો અને ઉત્સવોથી ભરેલો છે, તેથી તેનું ખૂબ જ મહત્વ છે. અને આ માસની અંદર જે ચંદ્ર છે તે પૂર્વષાઢા નક્ષત્ર અને ઉત્તરષાઢા નક્ષત્રમાં રહે છે, તેથી તેનું નામ અષાઢ પાડવામાં આવ્યું છે. અને આમ જોઈએ તો અષાઢ મહિનાની જ્યારે શરૂઆત થાય છે ત્યારે એકમથી લઈ અને દસમી સુધી ગુપ્ત નવરાત્રિ ચાલે છે. તેમાં 10 વિદ્યાઓ, 10 શક્તિઓની ઉપાસના કરવામાં આવે છે. અને આપણે જોઈએ તો બીજ, તો આપણને બધાને ખબર છે કે આપણી જે અષાઢી બીજ છે તે રામદેવ પીરની 12 બીજના ધણી તરીકે તેને ઉજવવામાં આવે છે. કચ્છી લોકોના નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. અને જે આખા આપણા ભારત દેશમાં, આપણા ભારત વર્ષમાં ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસથી જે ઉજવવામાં આવે છે તે આપણા જગન્નાથપુરીની જે રથયાત્રા છે તેને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. અને તે રથયાત્રાની ત્યારે શરૂઆત થાય છે, તેથી પણ તેની ખૂબ જ મહત્ત્વ છે. અને આપણે જોઈએ તો આપણી જે ચોથ આવે છે તે વિનાયક ચોથ તરીકે આપણે શ્રી ગણપતિનું પૂજન કરીએ છીએ, અર્ચન કરીએ છીએ, વંદના કરીએ છીએ, તો તેને ગણેશની વિનાયક ચતુર્થી પણ કહેવાય છે. અને આવી રીતે અવનવી જે તિથિઓ આવે છે તેવી રીતે આપણે તિથિ પ્રમાણે પંચમી આવે છે, જે તે પંચમી છે તે દ્વારકાધીશનો પાટોત્સવ તરીકે આપણે ઉજવણી કરવામાં આવે છે. અને જે ષષ્ઠમી છે તે કસ્તુરબા ષષ્ઠમી તરીકે પણ આપણે ઉજવીએ છીએ. અને દુર્ગા અષ્ટમી તરીકે આપણે આઠમની ઉજવણી કરીએ છીએ. તો આવી રીતે દરેક જે તિથિ અવનવી આવતી રહેલી છે તે તિથિનું આપણે મહત્વ સમજતા રહેલા છીએ. અને જોઈએ સૌથી મહત્વનું તો જે આપણી એકાદશી આવે છે, તો કે આપણી સુદ પક્ષની જે એકાદશી આવે છે તેને આપણે દેવશયની એકાદશી કહીએ છીએ. તો આપણી દેવશયની એકાદશી આવે છે ત્યારે દેવ સૂઈ જાય છે, પોઢી જાય છે, તેને આપણે ચાતુર્માસ તરીકે ઉજવીએ છીએ. અને જ્યારે અષાઢ મહિનાની સુદ પક્ષની એકાદશીએ દેવ પોઢે છે ત્યારે કારતક માસની સુદ પક્ષની એકાદશીએ દેવ ઉઠી એકાદશી તરીકે આપણે ઉત્સવ મનાવીએ છીએ. તો આ 4.5 મહિનાનું આપણે ચાતુર્માસ ગણીએ છીએ. અને બીજું જોઈએ કે તેનું આપણે વામન પૂજન પણ કરીએ છીએ, ત્યારે વામન ઉત્સવ મનાવીએ છીએ. અને વામન ઉત્સવની અંદર વામનની પૂજા થાય છે, અર્ચના થાય છે, વંદના થાય છે અને શિવ શયનનો પણ આરંભ થાય છે. અને જેની આપણે આતુરતાથી રાહ જોતા હોઈએ એવું જે આપણે ગુરુ પૂર્ણિમાનું જે પૂર્ણિમા આવે છે ત્યારે આપણે ગુરુ પૂજન કરીએ છીએ, ગુરુને વંદના કરીએ છીએ અને અનેક જગ્યાએથી આપણે આપણા ગુરુ જ્યાં હોય ત્યાં આપણે વંદના કરવા જઈએ છીએ. આવી રીતનો આપણે જે પૂર્ણિમાનો ઉત્સવ મનાવીએ છીએ. અને આપણે જોઈએ તો ઘણા આપણે એવા હિંડોળા જે થાય છે, વૈષ્ણવ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય, આવી રીતે ઘણા સંપ્રદાયોમાં આપણે હિંડોળા ઉત્સવ થાય છે, તો આપણે ભગવાનને હિંડોળે ઝુલાવીએ છીએ. ખરેખર આપણે જ્યારે ભગવાનને હિંડોળે ઝુલાવવા જઈએ છીએ ને, ત્યારે આપણને મનથી એવો વિચાર આવે છે કે હે જગતના તાત, તું અમને ચોવીસેય કલાક જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી તું તાર અમને હૃદયના હિંડોળે હિંચકાવે છે ને, આ જે અમારું જે હૃદયનું જે ભાવ છે ને એ વ્યક્ત કરવા માટે તને આજે અમે હિંડોળે ઝુલાવીએ છીએ. અમારું તો એવું કોઈ નથી કે જે શક્તિ કે અમે તને હિંડોળે ઝુલાવી શકીએ, પણ આ એક અમારો ભક્ત ભાવ છે, ભક્ત વત્સલ હૃદય ભાવ છે, એટલે અમે તને હિંડોળા ઉત્સવ આવે છે અને હિંડોળે ભક્તો છે તે ભગવાનને ખૂબ જ ખુશી ખુશી આનંદથી હિંડોળા ઉત્સવમાં હિંડોળે ઝુલાવે છે અને ઘણો સમય સુધી હિંડોળા ઉત્સવ ચાલે છે. તો આ થયો આપણે હિંડોળા ઉત્સવ. અને ત્યાર પછી જોઈએ તો આવે છે કામિકા એકાદશી અને પછી આવે છે આષાઢી અમાવસ્યા, જેને હરિયાળી અમાવસ્યા પણ કહેવાય છે. અને તેને જેવ્રત વ્રત પણ આપણે આવે છે કે જે વ્રતમાં 3 રાત્રિનું આપણે 2 દિવસની એક રાત્રિનું જાગરણ, એવી રીતે 3 પોરું જાગરણ આવે છે અને તે સૌભાગ્યવતી સ્ત્રીઓ છે તે કરે છે. અને એ વ્રત માતા અને જીવ્રત માતા જે જયા પાર્વતીનું વ્રત છે એવી જ રીતે આમાં સૌભાગ્યવતી સ્ત્રી કરે છે પોતાના સંતાન અને પતિના સુખને માટે, સંતાન સારા દેવી સંતાનની પ્રાપ્તિ માટે. તો આવી અનેક પ્રકારે આપણે તે આ વ્રતનું ઉજવણી કરીએ છીએ, વ્રતો રહીએ છીએ. અને પછી જોઈએ તો આપણા આવે છે ગૌરી વ્રત, જે આપણા અલુણા, આપણી જે નાની બાળકીઓ તે રહે છે તે આપણે ગૌરી વ્રત અલુણા આવે છે, તે આપણે અગિયારસથી તો પૂર્ણિમા સુધી હોય છે. અને જે આપણું જયા પાર્વતી વ્રત છે તે ત્રયોદશી એટલે કે તેરસથી લઈ અને બીજ સુધી હોય છે. તો આવી રીતે જે આપણું આ ગૌરી વ્રત છે તે સારા પતિના પ્રાપ્તિ માટે, આગળનું ભવિષ્ય છે, આગળનું જે દંપતી જીવન છે તે સારું મળે એટલા માટે આપણને શ્રી માતા પાર્વતીએ આપેલું આ વ્રત છે. અને પછી જે જોઈએ કે આપણે આપણા પાર્વતી માતાએ જે ખુદે કરેલું એ જયા પાર્વતી વ્રત છે અને એમાં જે સૌભાગ્યનો રૂપે આપણને આપણા પતિની પ્રાપ્તિ થાય છે અને આપણે બાળકો, સંતાનો, આપણું કુટુંબ, આ બધું જ આપણને એવી સરસ મજાને આશીર્વાદ સ્વરૂપે મળે છે. તો આ વ્રતનું પણ ખૂબ જ મહત્વ છે અને આ જે વ્રતો છે તે આપણને કંઈક ને કંઈક ભાવ સમજાવી જાય. તો આ જે બધા વ્રતો અને તહેવારોથી ભરપૂર એવો આપણો અષાઢ માસ દેવોને પણ ખૂબ જ પ્રિય છે અને જીવનમાં સકારાત્મક વાતો માટે પણ ઉત્તમ છે. આ માસમાં આપણને ખબર છે કે આપણે દાન, સ્નાન, આદિ જે પુણ્યના કામો છે તે કરીએ છીએ. આપણા માંગલિક જે વ્યવહારિક કામો છે તે નથી કરતા. તે આપણને એમ થાય કે આપણે માંગલિક કાર્યો નથી કરતા, તો શા માટે? કે આ માસની અંદર આપણે ભક્તિપૂર્ણ કાર્ય જે આપણા આપણા જીવનને લક્ષી હોય તે કાર્યો વધારે કરવાના હોય છે, એટલા માટે આપણે માંગલિક કાર્યો નથી કરતા. અને માંગલિક કાર્યો કરવાની પાછળનો બસ આટલો જ હેતુ છે કે તે આપણે એ સમય છે તે આપણે આપણા ભક્તિ કાર્ય માટે, આપણા પોતાના આપણે જીવનને સમજવા માટે, વ્રતોનું ઉપવાસનું શું મહત્વ છે એ સમજવા માટે આપણે કરતા હોઈએ છીએ. અને ઘણા તો ચાતુર્માસની અંદર ખાલી એક જ ટાઈમ જમે છે, રીંગણ, અમુક જે વસ્તુ છે, કંદમૂળો છે, આ બધાનો ત્યાગ કરે છે, લસણ, ડુંગળી, ઘણી વસ્તુનો ત્યાગ કરે છે અને માત્ર એક જ ટાઈમ જમી અને આવી રીતે ચાતુર્માસની ઉજવણી કરે છે, વ્રત કરે છે. તો એ પણ ખૂબ જ મહત્વનું છે, કારણ કે આપણને ખબર છે કે આપણો શ્રાવણ ને અષાઢ મહિનો છે તેમાં બે પાણી, વરસાદી પાણી અને જે આપણું પાણી છે તે બે પાણી ભેગું થાય છે અને ત્યારે આપણને પેટની બીમારીઓ આદિ, આપણે જે આપણી પાચન શક્તિ છે તે ઓછી થઈ જાય છે. એના લીધે પણ આપણને આવી રીતે આપણા પ્રાચીન કાળથી આપણા ઋષિઓએ આપણને આવી પરંપરા આપેલી છે કે આપણે ચાતુર્માસ કરીએ તો આપણી સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ લાભદાયક છે અને આપણું તેમાં પુણ્ય અને આપણી શ્રદ્ધાને તો વિષય છે જ. પછી જોઈએ કે આપણે આ જે મહિનો છે તે સ્નાન, તેમાં સ્નાન આદિ કાર્યો, જળથી જે કાર્યો છે તે આપણે ખૂબ જ મહત્વના છે. તો વરસાદી પાણીનો પણ આપણે ઘણો ઉપયોગ કરીએ છીએ અને કરવો જ જોઈએ, કેમ કે તે વરસાદી પાણીનો જેટલો આપણે સંગ્રહ કરીએ છીએ તેટલો આપણે પાણીની બચત કરી કહેવાય છે. તો એ પણ ખૂબ જ સારી વાત કહેવાય છે. અને આ મહિનામાં કહેવાય છે કે સૂર્યને જળ ચડાવવું એ ખૂબ જ સારું ગણાય છે અને તેની ખૂબ જ આપણને પરિણામ સારું મળે છે. બીજું કે સૂર્યની પૂજા થાય છે આ માસમાં. સૂર્યદેવ, વિષ્ણુ અને શ્રી ભગવાન હનુમાનજી છે તેની તો ખૂબ જ સારી એવું મહત્વ આપેલું છે કે આ માસની અંદર હનુમાનજીની જે પૂજા અર્ચના છે તેનું ખૂબ જ મહત્વ આપેલું છે, શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને શિવ પૂજન વગેરે આવે છે. આ માસમાં જળ પૂજન પણ થાય છે, માટે આપણે ઘણા જળાશયોમાં જઈને પણ સ્નાન કરીએ છીએ એકાદશી આદિ વ્રત હોય ત્યારે. તો એની પાછળનું આ જ મહત્વ છે કે એ બાને આપણે પ્રકૃતિ સાથે જોડાઈએ. અને બીજું જોઈએ કે સૂર્યનારાયણને જળ અર્પણ કરવાનું, તેથી યશ, કીર્તિ અને સ્વસ્થ્યની પ્રાપ્તિ થાય છે. અષાઢ માસમાં આપણે ખડાઓનું દાન, એટલે કે જે આપણે વામનદેવનું પૂજન કીધું આગળ, તે વામનદેવને લાકડી અને ચપ્પલ આ બે વસ્તુનું આપણે દાન કરી અને તેનું પૂજન કરીએ છીએ. અને તેનું આપણને તેની પાછળનું જે રહસ્ય છે ખબર જ છે. તો આવી રીતે વામનદેવને પ્રસન્ન કરવા માટે તે આપણે આ બે વસ્તુનો, લાકડી અને ચપ્પલનો દાન કરીએ છીએ. અષાઢી બીજ છે તે જગન્નાથની રથયાત્રા નીકળે છે. તો રથ આપણા ઋષિઓએ આપણા જે આપણા શરીર છે, આપણા શરીર રૂપી દેહ છે તેને રથ કીધો છે. અને તે રથને આપણે કહે છે કે રથ, જગન્નાથના રથને ખેંચવાથી ઘણા યજ્ઞોનું પુણ્ય મળે છે. તો આ જે આપણો જીવન રથ છે તેને સમજવા માટે, તેને કઈ દિશામાં લઈ જવો છે તેના માટે પણ આપણે આ મહિનામાં વિચાર કરવાનો છે. અને આ મહિનો ખૂબ જ પુણ્ય અને વરદાન રૂપી છે. તો આ માસની અંદર આપણે આપણા જીવનનો સંપૂર્ણ વિચાર કરીશું, વ્રતો રહીશું અને ઉપવાસ પણ કરીશું અને આ માસનું ખૂબ જ મહત્વ સમજી અને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીશું. આજ માટે અસ્તુ. ફરીથી નવા વિચારો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.